નમસ્કાર મિત્રો, હું છું Prafulkumar C Balat. અહીં આપણે સાથે મળીને ભારતની સંસ્કૃતિ, ઇતિહાસ અને ભક્તિના માર્ગ પર યાત્રા કરીએ છીએ. આજે janmashtami ના પવિત્ર દિવસે ચાલો આપણે ભાડજમાં આવેલા શ્રી રાધા માધવ મંદિરની યાત્રાનો દિવ્ય અનુભવ કરીએ. આજે આપણે અમદાવાદના ભાડજ વિસ્તારમાં આવેલા શ્રી રાધા માધવ મંદિરના ભવ્ય મહોત્સવમાં આવ્યા છીએ. જુઓ, મંદિરનો દરેક ખૂણો ભક્તિ અને આનંદથી ભરાઈ ગયો છે. ચારે બાજુનો માહોલ એટલો ભક્તિમય અને સુંદર છે કે જાણે વૈકુંઠ ધામ ધરતી પર ઉતર્યું હોય. હજારોની સંખ્યામાં ભક્તો અહીં કૃષ્ણ જન્મોત્સવના સાક્ષી બનવા માટે ઉમટી પડ્યા છે. દરેકના ચહેરા પર એક અનોખો સંતોષ અને ખુશી દેખાય છે. મંદિરના આંગણે ભક્તો પોતાના વારાની રાહ જોતા કીર્તન કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના જય ઘોષથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું છે.
હરે રામ હરે રામ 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 હરે હરે,
આ ભક્તોની આંખોમાં જે ભક્તિ અને પ્રેમ દેખાય છે તે અદ્ભુત છે. કલાકો સુધી રાહ જોવી પડે તો પણ તેમના ચહેરા પરથી સ્મિત અને ઉત્સાહ ઓછો થતો નથી. દરેક ભક્ત જાણે કૃષ્ણ ભક્તિના સાગરમાં ડૂબી ગયો હોય તેવું લાગે છે. આ કીર્તનના સૂર જાણે સીધા ભગવાન સુધી પહોંચી રહ્યા હોય તેવો અહેસાસ થાય છે. આજ તો છે આસ્થા અને ભક્તિની સાચી શક્તિ. લાંબી રાહ જોયા બાદ અંતે એ પવિત્ર ક્ષણ આવી ગઈ જ્યારે આપણે મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરી રહ્યા છીએ. અંદર આવતા જ જાણે આપણે કોઈ અલૌકિક દુનિયામાં આવી ગયા હોય તેવું લાગે છે. ચારે બાજુનો વૈભવ અને સુંદરતા જોઈને મન આશ્ચર્યચકિત થઈ જાય છે. મંદિરની દિવાલો પર શ્રી કૃષ્ણના બાળપણથી લઈને યુવાની સુધીની લીલાઓના સુંદર ચિત્રો દોરેલા છે. દરેક ચિત્ર જાણે કૃષ્ણ ભગવાનની વાર્તા કહી રહ્યું છે. અને અંતે સામે છે આપણા ભગવાન શ્રી કૃષ્ણ અને radhaji. તેમનો સુંદર શણગાર, મુખ પરનું દિવ્ય સ્મિત અને આંખોમાં રહેલો સ્નેહ જોઈને મન ભક્તિભાવથી ભરાઈ જાય છે. આ દિવ્ય રૂપ જોઈને ભક્તો અનિમેષ નજરે તેમને વંદના કરી રહ્યા છે. આ ક્ષણ ખરેખર અવિસ્મરણીય છે. આ ભક્તો ભલે કલાકોની રાહ જોયા બાદ દર્શને આવ્યા હોય, પણ એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અને radhajiનું રૂપ જોઈ લે પછી તેમની બધી થકાવટ દૂર થઈ જાય છે. તેમની આંખોમાં જે સંતોષ અને પ્રેમ દેખાય છે તે અવર્ણનીય છે. મંદિરના આ ગર્ભગૃહમાં વાતાવરણ એટલું શુદ્ધ અને પવિત્ર છે કે અહીં દરેક વ્યક્તિને એક અનોખી શાંતિનો અનુભવ થાય છે. આજ તો છે આસ્થા અને ભક્તિની સાચી શક્તિ. ભક્તો અહીં જય ઘોષ કરી રહ્યા છે તો કેટલાક શાંતિથી ધ્યાન કરી રહ્યા છે. દરેક જણ પોતપોતાની રીતે ભગવાન કૃષ્ણની ભક્તિમાં લીન છે. આ મંદિરમાં દરેક નાની મોટી વસ્તુમાં ભક્તિનો ભાવ દેખાય છે. ફૂલોની સુગંધ, દીવાઓની રોશની અને ભક્તોના ચહેરા પરનું સ્મિત, આ બધું મળીને એક અદ્ભુત વાતાવરણ બનાવે છે.
અહીં વાંસળીનો સૂર, ભજનનો ધ્વનિ અને ઘંટડીનો અવાજ જાણે સીધો સ્વર્ગમાંથી આવતો હોય તેવો અનુભવ થાય છે. આજ તો છે ભગવાન કૃષ્ણની ભક્તિની સાચી શક્તિ, જે દરેક હૃદયને જોડીને એક કરી દે છે. શ્રી રાધા માધવના દિવ્ય દર્શન કર્યા બાદ હવે આપણી મંદિરના બહારના પરિસરમાં આવી ગયા છીએ. અહીંનો માહોલ ભક્તિ અને જ્ઞાનના સંગમ જેવો છે. સામે જ ભગવદ્ ગીતા અને અન્ય ધાર્મિક ગ્રંથોના સ્ટોલ લાગેલા છે. આ પ્રદર્શન ભક્તોને ફક્ત દર્શન જ નહીં, પણ ધર્મ અને સંસ્કૃતિનું જ્ઞાન પણ આપે છે. અહીં ભગવદ્ ગીતાના વિવિધ વિષયના પુસ્તકો અને જુદા જુદા ધાર્મિક કોર્સની માહિતી પણ ઉપલબ્ધ છે. આ પ્રદર્શનમાં નાના બાળકો માટે બાળકૃષ્ણની વિવિધ વસ્તુઓના સ્ટોલ જોઈને મન ખુશ થઈ જાય છે. અહીં માતા પિતા પોતાના બાળકો માટે ભગવાન કૃષ્ણ જેવા શણગારની વસ્તુઓ ખરીદી રહ્યા છે. janmashtami ના પવિત્ર દિવસે ગૌ સેવાનું પણ અનોખું મહત્વ હોય છે. અહીં ભક્તો ગૌ માતાને લીલો ચારો ખવડાવીને પુણ્ય કમાઈ રહ્યા છે. આ દ્રશ્ય ખરેખર મનને શાંતિ આપે તેવું છે. હજુ પણ આગળ જતા વિવિધ ધાર્મિક પુસ્તકો તેમજ ધાર્મિક વસ્તુઓના વિવિધ સ્ટોલ આવી રહ્યા છે. બાલકૃષ્ણના શણગારના વિવિધ વસ્તુઓનો પણ સ્ટોલ અહીં તમે જોઈ રહ્યા છો. મિત્રો, જો તમને આ યાત્રા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આગળ જતા વિવિધ ખાણીપીણીના સ્ટોલ આવી રહ્યા છે, જ્યાં ભક્તો ખૂબ મોજથી જુદી જુદી ફરસાણ અને મીઠાઈની વાનગીઓ આરોગી રહ્યા છે તથા મંદિર તરફથી ખીચડીનો પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યો છે. આવી જ બીજી સુંદર યાત્રાઓ અને વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે ફરી મળીશું એક નવી જગ્યા, નવી વાર્તા અને નવી લાગણી સાથે. ત્યાં સુધી રજા લઉં છું.